પેલા તો હું સાહેબનો આભાર માનીશ. મારે બહુ વાત નથી કરવી, પણ વાત એવી કરવી કે આપણે જડબા તોડ જવાબ મતમાં આપવાનો એવી વાત કરવાની. પેલા તો આપણને મોરબીને કોર્પોરેશન આપી, આભાર માનો. તાલીઓ પાડો હરખી, આભાર માનો. પણ સાહેબ બીજું મવડા આપો એ અમારી માંગણી છે. ટીપી સાહેબ કહેતા હતા હમેથી ટીપી પડે સોસાયટી થાય, પણ ઉદ્યોગની દ્રષ્ટિએ હું સાહેબ આપને કહેવા માંગુ છું કે મોરબીનો આશરે 4000 નાના મોટા ઉદ્યોગ છે, 100% આપણા ભેગો છે. ઉદ્યોગના કામ આશરે 600 કરોડના રોડના કામ આપ્યા છે, એનો પણ હું આભાર માનું સાહેબ. મેડિકલ કોલેજ આપી એનો આભાર માનું છું.
જન જનનો અવાજ છે કે માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે અને કેટલા પાર સાથે? 400 પાર સાથે બનાવવા છે. આ એક જન જનનો અવાજ છે. એટલે એકદમ ક્લેરિટી સાથે પહેલી વખત બધાયનું મતદાન કમળને આપવાનું છે. કેટલાય વર્ષો પછી આવા ઇલેક્શન આવ્યા છે. 10 જ વર્ષમાં માન્ય નરેન્દ્રભાઈએ વિકાસની રાજનીતિ અને વિકાસ કેવો હોય, કેવી રીતે હોય એ માન્ય નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને બતાડ્યું છે. કેટલા બધા કામો જે આપણી નજર સામે હોય એ આપણને જોઈ શકાય, આપણે જોઈ શકીએ, દેખી શકીએ એવા કામો 10 જ વર્ષમાં માન્ય નરેન્દ્રભાઈએ કર્યા છે. કે પહેલા દેશનું બજેટ અને દેશનું બજેટ 7.94 લાખ કરોડ હતું. આજે એ બજેટ 6 ગણા વધારા સાથે 47.65 લાખ કરોડ રૂપિયા. આ બજેટની તમને વાત કરી. હવે એની સાથે સાથે કામો કેવા થયા છે, તો કામો તમે જુઓ તો પહેલા જે મોટા શહેરો છે એ મોટા શહેરોમાં 5 શહેરોમાં મેટ્રો ટ્રેન હતી. 5 જ શહેરોમાં. કેટલા વર્ષના શાસનમાં? 65 વર્ષના શાસનમાં. અને આ 10 જ વર્ષમાં બીજા 21 શહેરોમાં મેટ્રો ટ્રેન આવી છે. Vande Bharat train semi high speed, આપણે ફોરેન ફરવા જવાની જરૂર રહે નહીં. મને ઘણા એવા મળ્યા છે કે ખાલી ટ્રેનમાં બેસવા માટે મુસાફરી કરી છે લોકોએ.
મેડિકલ કોલેજો સેવા આપણે કરવાની હોય તો સુશાસન આપવું પડે. આ બંને સાથે પેરેલલ. ઘણી વખતે આપણને એમ થાય કે ભાઈ ગુજરાતની આ વાત કરીએ આપણે, તો ગુજરાતમાં પણ મેડિકલ જે સીટો હતી વિદ્યાર્થીઓની એ 1375 સીટો હતી. દર વર્ષે 1375 ડોક્ટરો થાય. આજે આપણે 40 મેડિકલ કોલેજ સાથે 7000 સીટો છે, 7000 સીટો છે ગુજરાત. જે રેલવે લાઇન છે એ રેલવે લાઇનનું ઇલેક્ટ્રિફિકેશન, એ ઇલેક્ટ્રિફિકેશન 1947થી 2014 સુધી 21,000 કિલોમીટર થયું. કેટલા? 21,000 કિલોમીટર થયું. અને આ 2014થી 2024 સુધી, આંકડો ધ્યાન રાખજો બધા, 2014થી 2024 સુધી 61,000 કિલોમીટર થયું છે, 61,000 કિલોમીટર. એટલે દરેક જણ આપણે 7મી તારીખે વિનોદભાઈ અને જે જે વિસ્તારમાં જે જે આપણા ઉમેદવાર લાગતા હોય એ બધા જ ઉમેદવારને એક સીટ તો આપણે બધાએ ભેગા થઈને માન્ય નરેન્દ્રભાઈને મોકલી દીધી છે ગુજરાતમાંથી. આપણે બીજી 25 સીટો સૌથી વધારે લીડ સાથે આપણે નરેન્દ્રભાઈને મોકલીએ. ભારતીય જનતા પાર્ટીને 7મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં સૌ, આ ગરમી તો છે જ, પણ એક દિવસે વોટ આપવો જરૂરી છે. આપણે બધાએ એમાં સહભાગી થવાનું છે.